Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી વેજીટેબલ્સથી ભરપૂર એવા મૂંગદાલ દલિયાની રીત. આ મૂંગદાલ દલિયા નાના મોટા બધા જ ખાઈ શકે છે અને આ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. જે લોકોને ડાયાબિટીસ હોય, જે લોકો વેઇટ લોસ કરવા માંગતા હોય અથવા તો જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ આ રીતે મૂંગદાલ દલિયા બનાવીને ખાઈ શકે છે. ભાદરવા મહિનામાં ઘણા લોકો બીમાર હોય છે અને સાંજે જો કંઈ હળવું ખાવું હોય પચવામાં તો આ રીતે મૂંગદાલ દલિયા બનાવી અને તમે ખાઈ શકો છો. આ વન પોટ મિલ તરીકે તમે ઉપયોગમાં લઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ મૂંગદાલ દલિયા બનાવવાનું. મૂંગદાલ દલિયા બનાવવા માટે સૌપ્રથમ આપણને ઘઉંના ફાડાની જરૂર પડશે. ઘઉંના ફાડા તમને કોઈપણ ઘંટીએ અથવા તો કરિયાણાની દુકાનમાં મળી જશે. આ એકદમ સરળતાથી મળે છે. આને આપણે ઘઉંના ફાડા અથવા તો દલિયા પણ કહી શકીએ છીએ. સૌપ્રથમ એક બાઉલ ઘઉંના ફાડાને પલાળી દેવાના બે કલાક પહેલાં અને ફોતરાવાળી મગની દાળને પણ પલાળી દેવાની. થ્રી ફોર્થ કપ મગની દાળ આપણે લેવાની છે. ત્યારબાદ વેજીટેબલમાં ડુંગળી, ટામેટાં, બટેટા, વટાણા અને ગાજર લઈશું. રૂટીન મસાલા લઈશું, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું, આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું. આ મૂંગદાલ દલિયા આજે આપણે કુકરમાં બનાવવાના છે, તો તેના માટે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું, તમાલપત્ર, તજ, આખા આખું લાલ મરચું અને બે લવિંગ ઉમેરીશું. જો નાના બાળકોને તમારે ખવડાવવા હોય તો તમારે મરચું સ્કીપ કરવાનું. આની અંદર લાલ મરચું કે લીલું મરચું નહીં નાખવાનું. તો તમે નાના બાળકોને પણ આ મૂંગદાલ દલિયા ખવડાવી શકો છો. હવે આપણે ડુંગળી સાંતળી લઈશું. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાના. જેટલા મગ ઘઉંના ફાડા લીધા હોય એના કરતાં તમે અડધી અથવા તો તેના કરતાં પોણા ભાગની તમે મગની દાળ લઈ શકો છો. મગની દાળને પણ પલાળી દેવાની છે કલાક પહેલાં. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો.
તમે અહીંયા ફોતરાવાળી મગની દાળની જગ્યાએ ફોતરા વગરની મગની દાળ પણ લઈ શકો છો અને મિક્સ દાળ પણ તમે લઈ શકો છો. હવે આપણે વેજીટેબલ્સ ઉમેરી દઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે વેજીટેબલ્સ આમાં નાખી શકો છો. ફણસી, ફ્લાવર, કેપ્સિકમ એ પણ તમે આમાં ઉમેરી શકો છો અને જો કોઈ વેજીટેબલ તમને ના ગમતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધું જ વેજીટેબલ બરાબર આપણે આ રીતે તેલની અંદર સાંતળી લેવાનું છે. ત્યારબાદ મસાલા કરીશું. મસાલા સાથે બધું વેજીટેબલ બરાબર સાંતળી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું. ફોતરાવાળી મગની દાળની અંદર ફાઇબરનું પ્રમાણ વધારે રહેલું હોય છે, એટલે અહીંયા અમે ફોતરાવાળી મગની દાળ લીધી છે. હવે આપણે જે દલિયા પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી લીધું હતું પહેલાં જ, એ ઉમેરી દઈશું. ત્યારબાદ મગની દાળ ઉમેરી દઈશું. અમે અહીંયા જેટલા દલિયા લીધા હતા તેના કરતાં પોણા ભાગની મગની દાળ લીધેલી છે. તેને પણ સરસ રીતે ધોઈને પલાળી હતી, પછી પાણી કાઢી લેવાનું. હવે અહીંયા જેટલા આપણે પલાળેલા દલિયા હોય તેના કરતાં ત્રણ ગણું પાણી લેવાનું છે. જો તમારે એકદમ ઢીલા દલિયા જોઈતા હોય તો તમારે પાણી થોડું વધારે નાખવાનું અને જો તમારે થોડી થીક કન્સિસ્ટન્સીવાળા દલિયા જોઈતા હોય તો પાણી તમારે અઢી ગણું નાખવાનું દલિયા કરતાં. અમે અહીંયા ત્રણ ગણું પાણી લીધું છે, એટલે દલિયા કરતાં એક બાઉલ દલિયા હોય તો ત્રણ બાઉલ પાણી આપણે અહીંયા ઉમેરવાનું છે. હજુ આપણે એક વખત પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે ત્રણ ગણું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે ટેસ્ટ કરી લેવાનું, જો મીઠું ઓછું લાગતું હોય તો ઉમેરી દેવાનું. હવે આપણે આ મિશ્રણને ઉકળવા દઈશું. મિશ્રણ થોડું ઉકળે પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. મિશ્રણ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર પાંચ સીટી વગાડી લઈશું.
નાના બાળકોને જો તમારે આ રીતે દલિયા બનાવીને ખવડાવવા હોય તો મરચું બિલકુલ નહીં નાખવાનું અને આ રીતે દલિયા બન્યા પછી ગ્રાઇન્ડર ફેરવી અને તમે નાના બાળકોને પણ ખવડાવી શકો છો. આ ખૂબ જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણા સરસ હેલ્ધી એવા વેજીટેબલ દલિયા. હજુ જેમ જેમ આ ઠંડા થશે એમ વધારે ઘટ થતા જશે. તમે જોઈ શકો છો, ઠંડા થયા પછી તેની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જાય છે. તો હવે આપણે દલિયાને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા મૂંગ દાલ દલિયા ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. સાંજે જો કંઈ હળવું ખાવું હોય તો આ રીતે તમે વન પોટ મિલ તરીકે યુઝ કરી શકો છો. તમને અમારી આ દલિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે દલિયા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. તમે એમનેમ તો દલિયા બનાવતા જ હશે, પણ આ મૂંગદાલ દલિયા જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.
બારે બહુ થઈ ગયું.